Bharuch શહેર કોંગ્રેસે નનુમિયા નાળાના પ્રોટેક્શન વોલમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો. શહેર પ્રમુખ સલીમ અમદાવાદના માર્ગદર્શન હેઠળ તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. કોંગ્રેસે નાળાનું નિરીક્ષણ કરીને સૂત્રોચ્ચાર સાથે તંત્રને ઊંઘમાંથી જગાડ્યું. ભરૂચમાં ટ્રાફિક સમસ્યા ઉગ્ર બનતા આ વિસ્તાર અકસ્માત ઝોન બની શકે છે, ત્યારે કોંગ્રેસે કોન્ટ્રાક્ટરોના લાયસન્સ રદ કરવાની અને નવી ડિઝાઇનની માંગ ઊભી કરી, તેમજ તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. આંદોલનમાં સમસાદ અલી સૈયદ અને હરેશ પરમાર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા.
આજ રોજ ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ભરૂચ નગરપાલિકાનું 30 વર્ષનું એક ચક્રી શાસન છે ને ભરૂચની પ્રજાને જે રીતે રોડ, રસ્તા, ટ્રાફિકની પ્રશ્ન છે, એ પ્રશ્નોના ભાગરૂપે નનુમિયા નાળું જે આ લોકોએ પ્રોટેક્શન વોલ નગરપાલિકાએ બનાવેલું છે, જે ટ્રાફિકના અડચણરૂપ ને એક્સિડન્ટ ઝોન એ રીતનું બનાવેલું છે, એ ભરૂચ નગરપાલિકાની પહોળી શાખાની પોતાની અનાવડત સાબિત કરે છે. એ આજે અમે બેનર લગાવી ને ભરૂચની પ્રજાને બતાવવા માગીએ છીએ. ને જ્યારે યુપીએ સરકાર હતી કોંગ્રેસમાં દિલ્હીમાં, ત્યારે જ્યારે બીજેપી, જ્યારે કેન્દ્ર સરકારના જે પણ રસ્તા હતા એ વારંવાર આ રીતે બેનરો બનાવીને લોકોને પ્રગટ કરતા હતા. તેના ભાગરૂપે અમે પણ જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના રસ્તાઓ છે હસ્તામાં, તે તમામ રસ્તાઓ આ રીતે અમે જે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીને બેનર મારી ને લોકો સામે રજૂ કરીશું.
જીતુ રાણા, Divyang News, Bharuch.